નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સત્તર એપ્રિલ બે હજાર પચીસને ગુરુવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેષ રાશિ. તમારા મગજને પ્રેમ, આશા, વિશ્વાસ, કરુણા, આશીર્વાદ તથા વફાદારી જેવી હકારાત્મક લાગણીઓ અને ગ્રહ અને ગ્રહણ કરે તેવું બનાવો. એકવાર આ લાગણીઓ સંપૂર્ણ અંકુશ લઈ લે એ પછી મગજ દરેક પરિસ્થિતિને હકારાત્મક પ્રતિસાદ આપશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધનલાભ થવાની શક્યતા છે. તમારી ઊંડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે, આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળે. તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે, જેના લીધે તમે દિવસભર પરેશાન રહી શકો છો. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. ઉપાય. કારકિર્દીમાં ત્વરિત વિકાસ માટે ધ્યાન રાખજો કે ઘર ઘરમાં અથવા ઘરની આજુબાજુ દૂષિત જળ ભેગું ના થાય. વૃષભ રાશિ. આજે તમારે અનેક ટેકનસ તથા મત મતભેદોનો સામનો કરવો પડે પડે જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રના લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. મહત્વના લોકો સાથે હળો મળો ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશહાલ હોવાની લાગણી ન અનુભવતા અનુભવતા હો તો આજે તમે પાગલપણના હદ સુધીનો આનંદ અનુભવશો. ઉપાય: વિત્તીય જીવન મજબૂત કરવા માટે દાંત ફટકડીથી સાફ કરો. મિથુન રાશિ. આજે તમારી પાસે સારો એવો સમય હશે, આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. આજે તમારું કોઈ નજીકની કોઈ નજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાત કોર્ટ કચેરી સુધી જઈ શકે છે, જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓ વધશે. તમારા મગજ પર તણાવ વધશે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિય પાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે એ બાબતમાં નસીબદાર પુરાવા પુરવાર થઈ શકો છો. તમે આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે દારૂનું સેવન કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તે સમયનો વ્યય થઈ શકે છે. તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવ અનુભવવા મળશે. ઉપાય: કૌટુંબિક ખુશી માટે ઘર ઘરમાં લાલ ગુલાબનો છોડ લગાવો અને તેની દેખભાળ કરો. કર્ક રાશિ. વ્યસ્ત સમયપત્રક છતાં સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા જીવનને હળવાશથી હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. તમારા પ્રિય પાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી. આ રાશિના લોકોએ આજે પોતાને માટે સમય લેવાની જરૂર છે. જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમ પ્રેમથી સલોસલ હશે. ઉપાય: વ્યવસાયિક અને ધંધાકીય જીવનમાં સફળતા ચિહ્નિત કરવા માટે વડ વૃક્ષ ઉપર પાણી અને મીઠું દૂધ ચઢાવો. સિંહ રાશિ. બાળકો તમારી સાંજે સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામભર્યા અને નીરસ દિવસને અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તે તેમનો સાથ તે મારા તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ-ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તમને મર્યાદિત આનંદ આપશે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો, પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે. તમે તમારા જીવનસાથી આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો. ઉપાય. કૌટુંબિક સુખ મેળવવા માટે કોઈપણ હનુમાન મંદિરમાં એક લાલ મરચું, સત્યાવીસ મસૂર દાળ, મસૂર દાળના દાણા અને પાંચ લાલ ફૂલનો મિશ્રણ દાન કરો. કન્યા રાશિ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતમાં તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. અન્યોની દખલ ઘર્ષણ પેદા કરશે. તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. ઉપાય: પોતાના પ્રેમ જીવનને મજબૂત બનાવવા માટે પ્રેમી પ્રેમિકાને લાલ ફૂલ ભેટ કરો. તુલા રાશિ. કામનું દબાણ આજે તાણ તથા ટેન્શનવાળી લાવી શકે છે. ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચામાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થાય બાદ થયા બાદ જ કોઈ પણ વચન આપજો. આ રાશિના વયસ્ક લોકો ફક્ત લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. ઉપાય: તમારા પ્રેમીને ઇતર અથવા સુગંધિત વસ્તુઓ ભેટ કરવાથી તમારું પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે. વૃશ્ચિક રાશિ. હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં, એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોય તો એવા લોકોથી દૂર રહેજો જે તમારું ધન અને સમય બરબાદ કરે. નિકટનું સ્વજન વધુ ધ્યાન માગી શકે છે. જો કે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે. જો તમે બહાર ક્યાંક જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા છો રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરજો. જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. સાવચેતીપૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. આજે તમે અને તમારા જીવનસાથીએ સારી ખાણીપીણી કરી હશે તો સ્વસ્થતા બગડવાની શક્યતા છે. ઉપાય: પ્રેમ જીવન વધારવા માટે દળેલી હળદર બાફેલા બટાકામાં ભેળવીને ગાયને ખવડાવવી. ધન રાશિ. સામાજિકપણે હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો. નોકરીપેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે, પરંતુ ગત દિવસોમાં કરેલા ફિજૂલખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. પારિવારિક વાતાવરણ જાળવવા તથા તેને કલુષિત ન કરવા માટે તમારા ગુસ્સા પર કાબૂ મેળવવાની જરૂર છે. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. તમારા માતા-પિતાને હળવાશથી લેતા નહીં. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રમાં પત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. આજે તમારા જીવનસાથી તમને તેમની બહુ સારી ન કહેવાય એવી બાજુ દેખાડશે. ઉપાય: મજબૂત આર્થિક સ્થિતિ માટે સફેદ પાળેલી કૂતરીને ખવડાવો. મકર રાશિ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજે આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી શક્યતાઓ શેર કરીને તમે હળવાશ અનુભવશો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે. આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારની નવી દિશા આપવા માટે વિચારી શકે છે. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. ઉપાય: એકસો પચીસ કિલોગ્રામ લોટ શેકીને એમાં ભૂકો કરેલી ગોળ ભેળવીને આ મિશ્રણ કીડીઓને ખવડાવો અને વ્યવસાયમાં વિકાસનો આનંદ લો. કુંભ રાશિ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તણાવને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. પરિવારના કોઈ સભ્યના સભ્યના માંદા પડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જોકે આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. તમારા પ્રિય પાત્ર સાથે તમારી અંગત લાગણીઓ, રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિ ચાતુર્ય તથા તમારી વર્ગ વાપરવાની જરૂર છે. આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે. આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો. તમારા જીવનસાથીના વર્ત જીવનસાથીના વર્તન વિશે તમને અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજાશે કે જે કંઈ થયું તે સારા માટે જ થયું છે. ઉપાય: સંબંધોમાં પ્રેમ વધારવા માટે સમય સમય પર પોતાના પ્રેમી-પ્રેમિકાને લાલ વસ્ત્રો ભેટ કરવા કરતા રહો. મીન રાશિ. આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તણાવ ટાળો. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકશે. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે. પ્રેમના અતિ આનંદને માણો. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. પણ જો તમે કામ કરી રહ્યા હો તો તમારી બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો. આજે તમે કોઈપણ મંદિર, ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુ અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: પવિત્ર સ્થાનો ઉપર કાળા અને સફેદ થાબડા આપવા થાબડા આપવાથી સ્વાસ્થ્ય સુધરી શકાય છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.